તો મિત્રો, તમે કોઈ દિવસ ભગુડા આવ્યા છો હાલીને પગપાળા? કોઈ દિવસ એકવાર અવશ્ય મુલાકાત લેજો ભગુડા પગપાળા હાલીને આવવાની. તમે એકવાર આવજો ને તો તમને મજા જ આવશે. કોઈ દિવસ પગ ન દુખે, મોજ જ આવશે. એમ કેવા જલસા કરી એ મોજ આવે જલસા.
કેવું લાગે છે તમને ભગુડા તરફ જઈ રહ્યા છો તો?
મારા પગ નથી એવું લાગે અત્યારે.
મને બતાવી છે પગ તમારા.
પણ આ બધું દુખે, બાપ રે બાપ.
તમને કેવો?
હા મિત્રો, ચા પાણી પીધા પછી આ કાંક પોપ પોપ લીધા મેં.
પોપ ને પપ.
પપ કહેવાય? હા, આપણે ન આવડે. પપ લીધા છે ખાવા. તો મિત્રો, અત્યારે આપણે તમે જોઈ શકો છો આ ભાઈ, તમે ભાઈ ક્યાંથી આવો છો?
મુંબઈ.
મુંબઈથી?
મુંબઈ ભાઈખલ્લા.
મુંબઈ.
ભાઈખલ્લા.
ભાઈ ગલ્લા. તો મિત્રો, આ અત્યારે હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ભગુડા. દર વખતે આપણે ઇકોમાં જઈએ, ગાડી લઈને જઈએ છીએ, પણ આજે આપણે જવાનું છે પગપાળા હાલીને. એટલે હમણાં આપણે ઘડીક નીકળવાનું છે. આપણી સાથે બીજા વિરલભાઈ છે. મારું નામ વિરલ મકવાણા છે અને મારું ગામ સરતાનપર છે, ભાવનગરમાં આવેલ છે. અને તમે અહીંથી ભાવનગરથી તળાજા હાઈવે નીકળો, ત્યાં ટોલ નાકો આવે, ત્યાં જ અમારા ગામનું પાટિયું છે, ત્યાં હું રહું છું. અને સરતાનપરથી ભગુડા પગપાળા હાલીને જવાનું છે. તો આપણે હમણાં નીકળવાનું છે. ત્યાં સુધી તમે વિડીયોમાં લાઈક કરી દેજો અને જય મોગલમાં કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં, અને જેમ બને એમ એટલે વિડીયો શેર કરજો. ત્યાર પછી આપણે નીકળવા, ત્યારે નીકળવાનો ટાઈમ થઈ ચૂક્યો છે, તો હમણાં નીકળવાનું છે આપણે. તો તમે વિડીયો જલ્દી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો, ભૂલતા નહીં, અને વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ઓકે, જય મા મોગલ. હલો મિત્રો, તો આપણે ભગુડા જતા પહેલાં અહીંયા આવી ગયા છે કુળદેવી માના દર્શન કરવા. તો આ છે અમારા કુળદેવીમાનું મંદિર. તો ત્યાં આપણે દર્શન કરી લઈએ, ત્યારબાદ આપણે નીકળીએ ભગુડા તરફ. હલો મિત્રો, તો આપણે ભગુડા જતા પહેલાં ઘરે આવ્યો તો અહીંયા થેપલા બનતા હતા. તમે જોઈ શકો છો, લાઈવ થેપલા ગરમા ગરમ બની રહ્યા છે. અને મને થેપલા અને કાળી ચા ખૂબ જ વાલી છે, એટલે થેપલા અને કાળી ચા પી જાય પછી જ નીકળવું પડશે, ત્યાં સુધી મજા નહીં આવે. હલો મિત્રો, ફાઇનલી તો આપણે અત્યારે ભગુડા તરફ નીકળી ગયા છીએ. હું અને આ વિરલભાઈ બંને, બે વિરલભાઈ છે, નીકળી ગયા છીએ ભગુડા તરફ. તો તમે જોઈ શકો છો, મેં તમને કીધું હતું ને ટોલ નાકું છે અમારા ગામના પાટિયા પાસે, તો ત્યાં ટોલ નાકું છે અને નીકળી ગયા છીએ અત્યારે ભગુડા તરફ. તો તમે જેમ બને એટલો વિડીયો શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે આપણે આપણા ગામની બાજુમાં એક નાગધણીમાં ગામ આવે ત્યાં પહોંચી ગયા છીએ. હળવે હળવે આપણે આગળ ચાલીએ છીએ. હવે કંઈ આઘું નથી, હવે થોડુંક જ આઘું છે, ઝાઝું આઘું નથી. નાગધણીમાં પગી ગયા છીએ.
તો મિત્રો, અમે અત્યારે ભંડારિયા ગામ વટી ગયા છીએ ને અમારી સાથે એક જણો હજી આવવાનો છે અને એક જણો હજી આગળ આવવાનો છે. જો લાગે છે આવી ગયા છે, સામે ઊભા છે. કોણ છે હમણાં આગળ જઈને તમને દેખાડું વિડીયોની અંદર. તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો, ખૂબ જ મોજ આવશે. તો મિત્રો, તમે મેં તમને કીધું ને ઘણો આવવાનો હતો, ત્યાં ચિરાગભાઈ છે, આવી ગયા છે. કેમ છો ચિરાગભાઈ? આવું સારું?
હાલો હાલો, જવાનું તો હોય ને.
તો મિત્રો, અમે આવી ગયા છીએ ત્યારે ત્રણ જણા થઈ ગયા છીએ ને હજી એક જણો આવવાનો છે. એ આગળ જઈને દેખાડીશ તમને કોણ છે. આ ચિરાગભાઈ છે, આ વિરલભાઈ, હું વિરલભાઈ. એક જણો આવવાનો છે, તમને પછી કહીશ. તો મિત્રો, અમે અત્યારે અહીંયા પછી ક્યાં પહોંચ્યા આપણે ભાઈ?
હોટલ.
ગેલોપ્સ હોટલ ત્રણ સાપા આવી. હા, ત્રણ સાપા હોટલ આવી છે, ત્યાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, જોરદાર હોટલ છે, વીઆઈપી હોટલ છે. આપણે અહીંયા રેસ્ટ કરવા બેસવાનું છે. તમને હોટલનો નજારો દેખાડી દો થોડોક. ગેલોપ્સ હોટલ છે, એનો કંઈક નજારો અલગ છે, જોરદાર નજારો છે અહીં, તમે જોઈ શકો છો. પાછળ આપણે લાઇટ ડેકોરેશન પણ કરેલું છે. આ હોટલ જોરદાર છે. તો મિત્રો, અમે અત્યારે અહીંયા રેસ્ટ લેવા ઊભા રહ્યા છીએ અને અત્યારે આપણે ગામમાંથી થોડાક કેળા લીધા છે, જેનાથી આપણને સ્ટ્રોંગ રહેવી અને મજબૂત બનવી. તો જોઈ શકો છો, અમે ત્રણ અત્યારે પગ્યા છીએ અહીંયા તણસા બાજુ. રસ્તો અત્યારે ખૂબ જોરદાર છે. હોટલ અહીંયા છે અને અમે અત્યારે અહીંયા ઊભા રહ્યા છીએ. થોડોક નાસ્તો કરી લઈએ, પાણી પીને પછી નીકળી. બહુ પોરો ખવાય નહીં, નહીંતર પગ જામ થઈ જાય. એટલે આપણે જેમ બને વહેલા નીકળી જઈશું. તો મિત્રો, તમે કોઈ દિવસ ભગુડા આવ્યા છો હાલી પગપાળા? કોઈ દિવસ એકવાર અવશ્ય મુલાકાત લેજો ભગુડા પગપાળા હાલીને આવવાની. તમે એકવાર આવશો ને તો તમને મજા જ આવશે. કોઈ દિવસ પગ ન દુખે, મોજ જ આવશે. એમ કેવા જલસા કરી, એ મોજ આવે જલસાથી. એકવાર જરૂર આવજો તમે ભગુડા. એ પાછા પગપાળા આવવાનું. વાહનમાં દર વખતે આવતા જ હોય, પણ હાલીને આવવાની મોજ અલગ હોય. અને પાછા ખાસ બે ત્રણ મિત્રો હારી હોવો જોઈએ તો જ મોજ આવે, નકર મોજ ન આવે ભાઈ. બરોબર ને શરભાઈ? તો મિત્રો, અમે અત્યારે ઘડીક અહીંયા પોરો ખાવા રેસ્ટ લેવા ઊભા રહ્યા છીએ, પાણી પીવા હાટું, કારણ કે ઘણું અંતર કપાઈ ગયું છે, પોરો થોડોક લેવો પડશે. તમે જોઈ શકો છો. કેમ છું ચિરાગભાઈ?
બસ ઓકે હો.
તો ઘડીક પોરો ખાઈને પછી આપણે આગળ નીકળીએ. ચલો આવજો. કોમેન્ટ તો કરવાનું ભૂલતા નહીં હો. જય મા મોગલ કોમેન્ટ કરતા રહીજો. હાલો મિત્રો, તમે નાસ્તો કરવા વેફરને સોડા ખાવી છે અત્યારે. અત્યારે અમે પહોંચ્યા છીએ રાજપરા. રાજપરા ગામ માટેના નાની દુકાન આવી છે, ત્યાં થોડોક નાસ્તો કરી લેવી, પછી આપણે આગળ જઈએ. તો મિત્રો, અત્યારે અમે પાંચ પીપળા વટી ગયા છીએ. અમે તમને કહેતા ને અમે ત્રણ જણા છે, એક ચોથો જણો આવવાનો છે, તો તમને દેખાડું તમને. તમે જોઈ શકો છો, આ ભાઈ નામ છે યુવરાજ, પ્રેમ છે બોલે તો લાલો, નામ લાલો છે, આપણે લાલો જ કહીશું એના વિડીયોમાં.
હા,
તો આ ભાઈ હતા આપણે આજે આવવાના, તમે ચાર જણા થઈ ગયા છીએ. તમે સારી સારી
તો હવે નીકળીએ ભગુડા.
ભગુડા થઈ છે એમને.
હા
આપણે ભગુડા તરફ અત્યારે નીકળીએ.
હા,
વિડીયોમાં લાઈક કરવાનું કહી દે,
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
કોમેન્ટમાં શું કરવાનું?
જય મોગલમાં.
હા, તો કોમેન્ટમાં જય મોગલમાં લખતા રહીજો. તો મિત્રો, અમે અત્યારે ત્રાપજ પહોંચ્યા છીએ. અહીંયા એક મેલડીમાનું મંદિર આવ્યું છે, તમે થોડોક પાછો રેસ્ટ કરવા ઊભા રહ્યા છીએ. થોડોક નાસ્તો લાવ્યા છીએ, પાછું નાસ્તો કરી લઈએ. લાંબા લાંબા થઈને બેઠા છે બધા, પગ તો થોડા થોડા દુખવા મળ્યા છે. ક્યાં શેરાભાઈ?
હા હો ભાઈ. અરે એમ બે પીવી પીવી મજા આવશે.
જો શેરભાઈ છે આપણે.
એ તમે બે તમે પીવો આખી એમ.
તો મિત્રો, અમે અત્યારે અહીંયા થોડોક નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. તમે જોઈ શકો છો, નાસ્તામાં છે થેપલા, વેફર અને છાશ. તો મિત્રો, એ ત્રાપજ પહોંચ્યા છીએ, તો તમે હાલો પણ નાસ્તો કરવા. હા હા, એકદમ ઠંડી છાશ છે. કેમ લાલભાઈ, મજા આવે ને?
હા.
ના વાંધો નહીં.
આ રોડ છે ભાવનગરથી હાઈવે સુધીનો રોડ છે અને આપણે જઈ રહ્યા છે ભગુડા. અને આ જો આપણે છુઈસ હોઈ ગયો છે.
કેવું લાગે છે તમને ભગુડા તરફ જઈ રહ્યા છો તો?
મારા પગ નથી એવું લાગે અત્યારે.
મને બતાય છે પગ તમારા.
પણ આ બધું દુખે, બાપ રે બાપ.
તમને કેવો અહેસાસ થઈ રહ્યો છે કે તમે ભગુડા જઈ રહ્યા છો?
આમ તો અહેસાસ બહુ સારો થાય છે, પણ પગ દગો દે છે અત્યારે.
એવું તો રહેશે.
તો મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ ભગુડા મોગલમાના દર્શન કરવા પગપાળા. તમે જોઈ શકો છો અત્યારે કેવી હાલત થઈ ચૂકી છે. અત્યારે પગ ફૂલ જામ થઈ ગયા છે અને હજી આપણે વેળાવદર પહોંચ્યા છીએ. હજી તો તળાજા બાકી છે, ત્યાંથી ઘણું બાકી છે, હજી કદાચ 25-30 કિલોમીટર બાકી છે. પણ ત્યારે પગ થાકી ગયા છે, ફૂલ દુખે છે. બધા લાંબા લાંબા થઈને બેસી ગયા છે અત્યારે.
હા, થાકી ગયેલા. હા, થાકી ગયેલા.
પગ હજાર થઈ ગયા ફૂલ. અત્યારે લાંબા લાય થઈને બેઠા ઘડી 5 મિનિટનો પોરો લીધો છે. 5 મિનિટની પાછા હાલવા મળીશું આપણે. જેમ બને એમ પોરો ઓછો ખાવી તો થાક ઓછો લાગશે, નકર તો પગ તો પૂરા થઈ ગયા છે અત્યારે આપણા. તો મિત્રો, અમે અત્યારે શેત્રુંજી ડેમ ઉપર પહોંચી ગયા છીએ તળાજા પાસે. આ સામે દેખાય શેત્રુંજી ડેમ છે અને સામે તળાજાની ટેકરી છે. તો અમે પહોંચી ગયા છીએ. તો મને થાક લાગી છે ફૂલ. તો બોલો મોગલ માની જય. તો મિત્રો, અમે અત્યારે અહીંયા તળાજા વટીને રેસ્ટ લીધો છે બીજો. ખૂબ જ થાકી ગયા છીએ અત્યારે. તમે જોઈ શકો છો બધા આરામમાં છે અત્યારે. તો મિત્રો, અહીંયા અત્યારે લાલભાઈ હોઈ ગયા છે, શેરખાન બધા હોઈ ગયા છે અત્યારે. તમે જોઈ શકો છો અત્યારે ખૂબ જ થાકી ગયા છે. હું પણ આરામ કરવો છે અત્યારે, એટલો આરામ કરી નક્કી નહીં અત્યારે. આરામ કરીએ અત્યારે મિત્રો. હા, સફળ હેઠળ સુવાનું છે. તો મિત્રો, અત્યારે રેસ્ટ લઈએ, ત્યારે બધા આગળ નીકળવાનું છે. પગ બહુ દુખી ગયા છે. તમે કોમેન્ટમાં જય મા મોગલ લખતા રહેજો. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અંજવાળું થઈ ગયું છે. 6:30 વાગી ગયા છે. ઘણું બધું અંજવાળું થઈ ગયું છે. અત્યારે ખૂબ જ સુંદર નજારો થઈ ગયો છે અને અમે અત્યારે પહોંચવા આવી ગયા છીએ પછી ગામ, ત્યાં પહોંચવા આવી ગયા છીએ. થોડુંક આઘું છે. હવે ભગુડા અહીંથી દૂર નથી, લગભગ અંદાજે 15-16 કિલોમીટર બાકી છે અત્યારે ભગુડા. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ. થોડોક થાક તો લાગ્યો, પણ પહોંચી જઈશું ગમે એમ કરીને.
હે, તને થાક લાગ્યો? હા, ભાઈને થાક લાગ્યો એમ કે છે કે લાગતું નથી થાક લાગ્યો. મિત્રો, અત્યારે આપણી સાથે પણ એક મિત્રો આવેલા છે, એ પણ ભગુડા જઈ રહ્યા છે. કેમ છો ભાઈ? ક્યાંથી આવો તમે? ભાવનગરથી? હંસા. અમે sartanpar, કોબડી sartanpar. તો મિત્રો, અત્યારે અહીંયા સા અને ફાફડી ગાંઠિયા અમે લઈ લીધા છે. કેમ છે સા ભાઈ?
બહુ મસ્ત છે, એક નંબર.
તો મિત્રો, અત્યારે સા અને ફાફડી ગાંઠિયા લઈ લીધા છે અને નાસ્તો કરી લઈએ, પછી આગળ આપણે વધીએ. હા મિત્રો, સા પાણી પીધા પછી આ કાંક પોપ પોપ લીધા એમ.
પોપ ને પપ.
પપ કહેવાય? હા, આપણને ન આવડે. પપ લીધા છે ખાવા. શરૂ કરો શેરભાઈ, ટેસ્ટ કરીને કહેજો કેવા છે પપ.
એક નંબર.
એક નંબર, તો વાંધો નહીં. ચાલો મિત્રો, આપણે મને ખાઈ લઈએ પપ અત્યારે. ટેસ્ટી. તો મિત્રો, મેં અત્યારે નાસ્તો કરી લીધો છે અને સૂરજદાદા પણ ઉગી ગયા છે મસ્ત મજાના. હવે જેમ બને એમ આપણે હવે નીકળી જવાય, કારણ કે હવે આગું નથી બહુ. તડકો થાય પહેલાં પહોંચી જાય તો વધારે સારું. તો ચાલો આપણે અત્યારે નીકળીએ. તો મિત્રો, તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામમાં એક ટ્રેન્ડ હાલી રહ્યા છે કે ખટરો નીકળે એટલે આમ આમ કરો એટલે લેટ કરે. તો આપણે જેમ કર્યું તેવી રીતે પણ ભાઈએ ખટરાની લેટ કરી. આવી ગયા. તો મિત્રો, અમે અત્યારે થોડાક જ દૂર છીએ. તમને જે ઓલા હોટલ દેખાડ્યા હતા એ મિત્રો અહીંયા આવી ગયા છે.
હાય.
તો હવે આપણે હાલવા મળી પાછા હળવું હળવું.
આપણે ક્યાં ઊભા રાખીએ?
હા, આપણે ક્યાં ઊભા રહ્યા? હા, પશ્ચિમ ગામમાં પહોંચ્યા. તો તમને પશ્ચિમ ગામ દેખાડું હમણાં. સુરજ દાદા નજારો. હું મિત્રો, આ ખટરો પલટી મારી ગયેલો છે. ઘણો ટાઈમ થઈ ગયો છે, કેદી પલટી માર્યો કોને ખબર. આપણે થોડું હાલવા મળ્યા છીએ.
તો મિત્રો, અમે અત્યારે બહુ આગા નથી, હવે ગામડા બાજુ પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો, મોગલધામ ભગુડા જવાનું બોર્ડ છે, 8 કિલોમીટર દેખાડે છે. હવે ગામડામાં થઈને જવા નીકળવાનું છે, એટલે 8 કિલોમીટર બાકી રહ્યું છે અત્યારે. હળવી હળવી આપણે પાછા હાલવા મળવી અત્યારે પાછા. અને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો એકવાર. તો મિત્રો, અહીંયા કે નાની અમથી દુકાન આવી, ત્યાં સોડા પીવા ઊભા રાખીએ છીએ. તમે જોઈ શકો છો, સોડા પીવા ઊભા રહ્યા છીએ અમે. સોડા પીને પછી આપણે નીકળીએ. હવે મિત્રો, તો અમે અત્યારે અહીંયા રસ્તામાં ઊભા છીએ, અહીંયા પોરા ખાવા બેઠા છીએ. ખોડિયામાં ડેરી હતી, ત્યાં બેસ્યા છીએ. અહીંયા અમને હા છીએ અહીંયા, અને અહીંયા અમને ખૂબ માન સન્માન મળ્યું. પાણી પાણી પાયું, ખાટલા અમને આપ્યા, આરામ કરો એ કે. હા, ગોદડું હોય શકા, બધી સુવિધા, ફૂલ સુવિધા આપી છે અહીંયા. ઘડીક આરામ કરીને પછી આપણે નીકળીએ. તો મિત્રો, આપણે અહીંયા પોરા ખાવા બેઠા, ઘડીક ઘડીકમાં ગોદડા આવી ગયા હતા, એટલે ખાટલા પથરાઈ ગયા, પાણી પણ આવી ગયું. અને આ ઓરડીમાં સા પણ સા મૂકી દીધી છે કે સા પીધા વગર જવાનું નથી.
મંદિર છે.
ગમે એમ કરી બેસવા તે સા પાણી પીને પછી જ જવાનું છે. તો ઘડીક બેઠા છીએ, સા પાણી પીને પછી નીકળવાનું છે અમારે. તો મિત્રો, આપણે અત્યારે અહીંયા સા પાણી પીધા, ખૂબ જ આનંદ થયો આપણને, ખૂબ જ સારો આવકારો મળ્યો આપણે અહીંયા. સા પાણી પીધા બાદ આપણે હળવું હળવું નીકળી ગયા છીએ. આપણે ગુજરાતમાં એટલે ભાવનગર બાજુ, કાઠિયાવાડ બાજુ ખૂબ જ સારો આવકારો મળે. હળવું હળવું આપણે નીકળી ગયા છીએ. કેમ ચિરાગભાઈ?
બહુ સારો હો.
મજા આવી પણ?
બહુ મજા આવી.
વાહ. પછી તો આપણે નીકળી ગયા છીએ ભગુડા તરફ હળવું હળવું પાછા. મિત્રો, અત્યારે ભગુડા પગવા આવી ગયા છીએ. હવે ખાલી 1.5 કિલોમીટર આગું છે.
શરૂ તો.
અને અત્યારે સોડા પીવા ઘડીક ઊભા રહ્યા છીએ. સોડા પી લેવી, પછી નીકળવી. તો મિત્રો, અમે અત્યારે ભગુડા પગવા આવી ગયા છીએ અને એક શોર્ટકટ રસ્તો છે, જે ડેમ આવે નાળું, એના ઉપર આવતા જ ત્યાં એક વળાંક આવે, બોર્ડ જ મારેલું છે ભગુડા તરફ પગપાળા હાલીને જવાનું. ત્યાંથી એક શોર્ટકટ રસ્તો છે જે ઘણું અંતર કાપી નાખે છે. તો તમે જોઈ શકો છો આ વાડી હોબટ એમ.
જઈ રહ્યા છીએ અત્યારે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ભગુડામાં એન્ટર થઈ ગયા છીએ. 2 દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા આપણે. ભગુડા જવાનું છે, ભગુડા જવાનું છે. તો તમે જોઈ શકો છો આ ભગુડા મોગલમાના દર્શન કરવા આવી ગયા છીએ આપણે પગપાળા. જમણવાર પણ ચાલુ છે. તમે જોઈ શકો છો કેટલી જમણવારમાં પણ ગળદી છે અત્યારમાં. આ બધે જ અત્યારે જમણવાર ચાલુ છે. અને આ છે મોગલમાનું મંદિર. મિત્રો, તમે જોઈ શકો છો મંદિર છે, મોગલમાની અને ખોડિયારમાંની મૂર્તિ છે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ભગુડામાં એન્ટર થઈ ગયા છે. તમે જોઈ શકો છો સામે ભગુડા મોગલમાનું મંદિર છે અને અમે અહીંયા અત્યારે રેસ્ટ લેવા આવ્યા છીએ. અહીંથી ગાડલા લઈ લઈએ. તો મિત્રો, અત્યારે અહીંયા ગાડલા પાસે આપણે રેસ્ટ આઉટ કર્યો છે પોરો ખાવા. હા, પોરો ખાધો છે અમે. અને આ મંદિર છે. અહીંયા આપણે ફ્રેશ થઈને પછી આપણે દર્શન કરવા જઈએ. અમે અત્યારે ફ્રેશ થવા જઈ રહ્યા છીએ. વિડીયો કન્ટિન્યુ સુધી તમે જોતા રહેજો. ફાઇનલી મિત્રો, તમને અત્યારે ભગુડા મોગલમાના દર્શન કરાવું. તમે જોઈ શકો છો આ મોગલધામ લખેલું છે. આ દરેક જાતના બધા ફોટા પડાવતા હોય છે. ત્યાર પછી આ બાજુ બધી દુકાનો છે અને આ મેન ગેટ છે જ્યાંથી એન્ટર થવાય છે ભગુડા અંદર મોગલમાના દર્શન કરવા. તો ગેટ છે ને અહીંયા નાળિયેર વધારવામાં આવે છે. આ એન્ટર થવાનો ગેટ છે જ્યાં તમે જોઈ શકો છો આ બધા ફોટા પડાવતા હોય છે.
લાય પેલા ઓલાને ભાઈ પાડી આવો ભાઈ આપણે.
મિત્રો, તમે જોઈ શકો છો આ બધા ફોટા, ઘણા બધા ફોટા છે અહીંયા. તો જય મોગલમાં બધાને. તો આપણે અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો સામે કેટલી લાઈન છે અત્યારે.
આગળની બતાવો.
હે?
આગળની લાઈન બતાવો.
આગળ લાઈન જ આવે. આપણે ત્યાં પ્રસાદી લઈ લઈએ, પછી આપણે આરામ કરી લઈએ. હા, ઊભા રહેવાની હોવા નથી, એટલે હાલીને ઠેઠ આવ્યા એટલે.
ક્યાંથી?
સરતાનપરથી, કોબડી સરતાનપર. ચલો મિત્રો, તો અમે અત્યારે ભગુડા મોગલમાની પ્રસાદી લેવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો. કેમ ચિરાગભાઈ? હા, મોન્ટુ, આપણા વિરલભાઈ. ત્યારે મોગલમાની પ્રસાદી લેવા બધા બેસી ગયા છે અને મોગલમાની પ્રસાદી લઈ લઈએ, પછી આપણે આરામ કરી દઈએ. તમે કોઈ દિવસ પ્રસાદી લીધી હોય કે નહીં, એકવાર કોમેન્ટ જરૂર કરજો. અને તમને કેવી મોજ આવે ભગુડામાં એ પણ એકવાર કોમેન્ટ જરૂર કરી દેજો. મિત્રો, અત્યારે આપણે તમે જોઈ શકો છો આ ભાઈ, તમે ભાઈ ક્યાંથી આવો છો?
મુંબઈ.
મુંબઈથી?
મુંબઈ ભાઈખલ્લા.
મુંબઈ ભાઈ ગલ્લા.
ભાઈખલ્લા.
તો મિત્રો, આ અત્યારે અમને દર્શન કરવા આવ્યા છે, પણ અત્યારે અહીંયા એનું મન એટલું છે કે અહીંયા સેવામાં લાગી ગયા છે ભાઈ. તમે જોઈ શકો છો.
જય માતાજી.
જય મા મોગલ.
જય મા.
ચાલો, આપણે આગળ હવે નીકળીએ. સારું, હાલો. તો મિત્રો, અત્યારે આપણે જમીન પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે ઘડીક આરામ કરવા નીકળી જઈએ. મિત્રો, અત્યારે આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ મોગલમાનું મંદિર છે. અંદર દર્શન, અંદર ફોટા પાડવાની મનાઈ છે, એટલે બહારથી જ દર્શન કરવા પડશે તમારે પણ.
મિત્રો, તો ફાઇનલી આપણે અત્યારે ઘર તરફ નીકળવાનું છે. અત્યારે દર્શન કરી લીધા છે, પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે ઘર તરફ નીકળવાનું છે. તો આ બધા તમે જોઈ શકો છો કે બધા આપણી સાથે જ છે. તો આપણે ઘર તરફ નીકળીએ. પુનઃ પધારજો. હવે મિત્રો, તો હવે અમે નીકળીએ. તો કોમેન્ટમાં જય મોગલમાં બધા લખી નાખજો. ફાઇનલી મિત્રો, અમે અત્યારે ભગુડાથી નીકળી ગયા છીએ ઘર તરફ. તમે જોઈ શકો છો, ઇકો લેવા આવ્યો હતો, અમને ઘણા માણસો લેવા આવ્યા હતા. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તમને આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જરૂર કહેજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. જેમ મને વિડીયો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય.